તો રામના સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે 1 અને આજે આપણે જવાનું છે બાપુજીના વાડીએ, કેમ કે મિત્રો થ્રેસર આવે છે તુવર કાઢવા, તો ત્યાં જવાનું છે મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને નવા સબસ્ક્રાઈબ કરી નાખ્યો. તો મિત્રો વાડીએ પહોંચી ગયા હે, થ્રેસર આવી ગયું છે, જોઈ લો. ગીતા થ્રેસર આવી ગયું છે મિત્રો, આગળ હાલે તે બતાવું તમને, વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો આ છે તુવર. હા, હાવજ તુવર છે મિત્રો. હાવજ તુવર છે મિત્રો. હાવજ તુવર છે મિત્રો. આપણે હાવજ તુવર વાવી હતી. હાવજ તુવર હતી 5 વીઘામાં, અત્યારે નીકળે છે. હાવજ તુવર છે મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો ઘેટા બકરા સરે છે ખેતરમાં, જોઈ શકો છો.
ઘેટા બકરા હારે છે ખેતરમાં, જોઈ લ્યો. જો સરે ને ધોરાણ કરાણ છે, હાઈ ક્લાસ સરે છે, જોઈ લ્યો કેમ તો સરે છે ને, એક નંબર સરે છે મિત્રો ઘેટા બકરા. તો મિત્રો, થ્રેસર વયું ગયું છે અને વાગવામાં થઈ ગયા છે 5, પાંચેક જેવું થયું છે મિત્રો. અને કેવો લાગ્યો વિડીયો? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.